સગાઈ સગાઈ તું સગાઈ. આવે ને હરખો.
તને હું આવડે? લઈ હું ચકાઈ દઉં.
એનો વિડીયો લઈ લે તાર માસીનો. જો જો જો.
હા, જવા આમ જવા.
મૂકને પણ.
હા, હાર્દિક ને એના માસી પતંગ ચગાવે છે. હવે થોડુંક કોનું જાય છે.
આ હું પાડી દે ખબર છે.
ઢબી ગઈ, ઢબી ગઈ. તો પપ્પા દીકરોનો મસ્ત ઉતરે.
લો, આવી ગઈ ઉત્તરાયણ, મામાની ઘરે મોજ કરે.
હાર્દિકભાઈ કપાઈ જાહે ગયા.
ઉડી ઉડી મારી, ઉડી ઉડી મારી આકાશ, ઉડી પતંગ. અલા ભાઈની કપવા લાગી પતંગ. હાર્દિક, એક પેચ લગાઈ. એ કાઈપો, એ કાઈપો,
તું પણ આ હાલથી તો થોડોક છટો થાય.
એ કાઈપો.
હા, તો વિડીયો ઉતારે.
એલા કાઈપો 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 કાઈપો.
જવા દે, ફેંકી દે, ખેંચ ખેંચ તો ને જવા દે, નીકળી જાય.
હવે એટલું એવું કે છે
તો કાપી ન નાખ્યો હોય અત્યાર છૂતા.
ક્યાં પતંગ લઈ ગયો? બસ હવે લઈ.
વહી ગઈ, વહી ગઈ. નહીં સગી તો છે.
આવડે છે મને તો એક આવડતું જ નથી.
પકડ પતંગ. લે ને પકડ ને. લે વિશાલ પાટે ઓલો વિશાલભાઈ પાટે છે. લાવો ફિરકી, હવે ફિરકી.
આ આઈફોન વાળા હરી ગયેલા છે.
મેક તો ખરો.
હાર્દિક.
હાર્દિક લે સગાઈ.
ફોન આડો રખાય ઓલો.
કોણ કોણ પતંગ સગાવે છે? માસી ને ભાણિયા. આનું કોનું કપાય છે એ જોવાનું છે આજે. હાર્દિક નું કપાય છે કે એના માસી નું? એલા લાગ્યા લાગ્યા.
આજ પર રાખો, આજ પર રાખજો. જોજો, ઓલા દોરી નો હલવાય. દોરી હલવાની.
બધાને ઉપલું નહીં દેવાનું. અમુક કે મારવાની. ક્યાં ભાઈ છે ઓલા બેન છે.
આની ઉપર
પીળા નો નાખતો હોય તો બહુ ઢીલમાં આવે.
એને તો ક્યાં ઠેઠ ચડ્યો.
ઓલા એ બેન ને સકાવી ગયો, સકાવી ગયો.
જોજો, એનો ઓલા પીળામાં હલવાણો. એ માર્યા જેવી છો મને, એ માર્યા જેવી છે. નહીં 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 નહીં, છૂટું પડો.
એ આપણું જાય છે ગેમ.
એનો બે જગ્યાએ હલવાણો છે. આપણો આગળથી બીજા કોઈનો કાપી એ ધ્યાન રાખજે.
તમારે ક્યાં તો મારી જ પડશે.
ક્યાં મારો ને મને ભવડો મારો, કપાઈ જાય એનો.
કપાઈ ગયું લાગે છે ને. અહીંયા જ છે હો.
રહેવા દો, રહેવા દો, ઢીલ થઈ ગયો, ઢીલ થઈ ગયો.
હાર્દિક.
એ દોરી કાઢ.
ઉભો રે, આગળ આગળ આગળ.
લોકો વાગી જાય.
મને.